કપિલભાઈ અહીંયા સીધા જોડાઈ ચૂક્યા છે, આપણે તેમની સાથે જ આ મુદ્દે વધુ વાત કરવાનો પ્રયત્ન કરીશું. કપિલભાઈ, સ્વાગત છે પહેલા તો આપનું.
નમસ્કાર હેતવીબેન.
કપિલભાઈ, જે રીતની આ ઘટના બની છે,
સૌથી પહેલાં તો દુઃખદ ઘટના જે ઘટી એમાં બહુ દુઃખ લાગ્યું કે આ જે ગઈકાલ રાત્રે જે ઘટના ઘટી એ સાંભળીને બહુ દુઃખ લાગ્યું.
બિલકુલ, આપ કાર એક્સપર્ટ છો, ઘણા વર્ષોથી આને લગતી આપ સ્ટડીઝ પણ કરતા હશો, ઘણા બધા અનુભવો પણ તમે જોયા હશે, પણ જાણવું મારે એ છે કે આ જે ઘટના બની, ગાડી મહિન્દ્રાની ટીયુવી થ્રી હંડ્રેડ હતી, હવે કયા પોસિબલ કારણો તમે જોઈ રહ્યા છો આ ઘટનામાં આગ લાગવા પાછળના?
આમાં બે ત્રણ મુખ્યત્વે મુદ્દા હોઈ શકે. એક તો જેમ મેં આપના માધ્યમથી હમણાં થોડી વાર પહેલાં ટેલિફોનિક બી લાઈવ જણાવ્યું હતું, તો મુખ્ય કારણ એવું હોય છે કે જ્યારે બી કોઈ બી કંપની વ્હીકલ રજિસ્ટર કરતી હોય છે તો એનું કોઈ સ્પેશિયલ પર્પઝ હોય છે, એટલે કે ડિફેન્સ પર્પઝથી લે છે, હોસ્પિટલના પર્પઝથી લે છે, અથવા તો કોઈ અલગ ઉપયોગમાં લેવાના પર્પઝથી લે છે. તો આ અત્યારે પ્રાથમિક જોતા એવું લાગે છે કે આ પેસેન્જર વ્હીકલ હોય અને તેને કન્વર્ટ કરવામાં આવેલું હોય. હવે જ્યારે તમે કન્વર્ટ કરો એટલે બોડીના પાર્ટ ખુલતા હોય છે, આના વાયરિંગમાં ચેન્જીસ થતા હોય છે, કેમ કે એમ્બ્યુલન્સનું લાઇટિંગ બી અલગ હોય છે, એમ્બ્યુલન્સના વાયરિંગ બી અલગ હોય છે, એમાં સાયરન હોય છે. હવે ઘણી વખત વસ્તુ એવી થતી હોય કે એક્સટર્નલી એ વસ્તુ બહારની કોઈ બી વસ્તુ કંપની ફિટિંગની બદલે તમે ચેન્જ કરો તો વાયરિંગમાં કોઈ બી વસ્તુનું તમે જો કોઈ જગ્યાએથી કટ લાગે અથવા તો કોઈ એવું થાય અને જો એને પ્રોપર જોઈન્ટ ના લાગે અથવા તો એ વાયરિંગ હીટ કરે, તો જે કંપનીનો જે સોકેટ ટુ સોકેટ જે કનેક્ટિવિટી હોય એમાં કોઈ જગ્યાએ બ્રેક આવે તો એમાં સ્પાર્કની થવાની પૂરેપૂરી સંભાવનાઓ રહે અને એ સંભાવનાઓના કારણે જ્યારે બી કોઈ બી ડીઝલ અથવા પેટ્રોલ એ ફ્યુલની સાથે થાય એટલે સ્પાર્કના થાય એટલે પછી તરત જ આગ પૂરપાટ ઝડપે પકડી લેતી હોય છે. અને આ દુઃખદ ઘટના પાછળ પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એવું લાગે છે. અમારું હંમેશા સેફ્ટી રિલેટેડ સલાહ એવી રહેતી હોય છે કે જ્યારે બી કોઈ એમ્બ્યુલન્સ અથવા ડિફેન્સ અથવા કોઈ બી અલગ ઉપયોગમાં તમે ગાડી લેતા હોય તો એ કંપનીને જાણ કરી, અને કંપનીઝ ઓઈએમ ઘણી બધી ઓઈએમ્સ બનાવે છે specially design for ambulance purpose, medical purpose અને અલગ અલગ પર્પઝથી ગાડીઓ બનતી જ હોય છે. તો અથવા તો આમને કોઈ માન્યતા લીધી હોય અથવા માન્યતા ન બી લીધી હોય એ તપાસનો વિષય મારાથી ન જ કહી શકાય, પણ પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એવું લાગે છે કે કોઈ બી વાયરિંગ ઇસ્યુના કારણે આ વસ્તુ બની શકી હોય.
બિલકુલ, જે રીતે આપ કહી રહ્યા છો, કારણ કે જે અમે વિડીયો પણ જોયા, જે સીસીટીવી પણ સામે આવ્યા છે, કારનો જે વચ્ચેનો ભાગ હોય, જે પેસેન્જર સીટ હોય, ત્યાં પહેલી આગ લાગી છે અને પછી બંને બાજુ સરખી સ્પીડમાં એ સ્પ્રેડ થઈ છે. ચાર સેકન્ડની અંદર આખી ગાડીમાં એ આગ ફેલાઈ ગઈ હતી, માત્ર ચાર સેકન્ડની અંદર. એટલે આપનું જે આ કારણ છે પોસિબલ હોઈ શકે છે. પણ બીજી વાત એ પણ છે કે તમે જે કહી રહ્યા છો કે મોડિફાય કરવામાં આવે છે, ઘણી બધી અમદાવાદ શહેર સહિત રાજ્યભરમાં એવી હોસ્પિટલો છે નાની મોટી કે જેઓ આવી જ ગાડીઓનો ઉપયોગ કરે છે.
તમે જોયું છે, ઇકો ગાડીનો બી ઉપયોગ એમ્બ્યુલન્સ તરીકે કરવામાં આવે છે. ઘણી બધી એવી વેન છે કે જેનો ઉપયોગ આવી રીતે એમ્બ્યુલન્સ તરીકે કરવામાં આવે છે. આ એક કિસ્સો સામે આવ્યો છે, પણ ખરેખર આ જાગવાવાળો કિસ્સો છે કે આવી ઘટના ફરીવાર ન બને એના માટે અત્યારથી જ તમારે જાગી જવાનું છે. મોડિફાય કરાવતા પહેલા શું ધ્યાન રાખવાનું, સરકાર આના માટે કેવી એસઓપી જાહેર કરવી જોઈએ, તમારો મત શું છે?
અમારું હંમેશા આ એક અમારા એન્ડ ઉપરથી ઓટોમોબાઈલમાં અમે લોકો ઘણા વર્ષોથી કાર્યરત છીએ, તો અમારું હંમેશા ઓબ્ઝર્વેશન અને અમારા લોકોની સલાહ હંમેશા કસ્ટમર્સ અથવા જે કંઈ પણ ઓપરેટર્સ હોય છે એમને રહેતી હોય છે કે તમે જે કંઈ પણ પર્પઝથી યુઝ કરો એનો ડિફાઇન કરો અને ઓઈએમને જાણ કરો. હવે સરકારના અમુક ગાઈડલાઇન્સ છે જ. આજે હું તમને કહું કે એકસો આઠ છે, તો એકસો આઠ જો તમે ગાડી જોશો તો સ્પેશિયલ સરકાર માટે ડિઝાઇન થયેલી, એમ્બ્યુલન્સ માટે થયેલી એ વેહિકલ છે. જ્યારે પ્રાઇવેટ સેક્ટરમાં શું શું થતું હોય છે કે કોઈ ટ્રસ્ટમાંથી, કોઈ જગ્યાએથી, હોસ્પિટલમાંથી ગાડી લઈ લીધી અને કન્વર્ટ કરી નાખો, મોડિફાઈ કરી નાખો, જે ઓથોરાઇઝ નથી હોતા. મોડિફિકેશન ઓથોરાઇઝ કંપની ક્યારે બી સલાહ નથી આપતી મોડિફિકેશનની. તમે આજે પાંચ લાખની ગાડી લ્યો કે પચાસ લાખની ગાડી લ્યો, ક્યારે બી કંપની તમને નથી કહેતી કે મોડિફિકેશન કરાવો. જો તમે મોડિફિ અને કંપની કરતી પણ નથી મોડિફિકેશન, તો એના માટે ગાઈડલાઇન્સ બહુ બહુ નિયમ બહુ ક્લિયર હોય છે અને ગવર્મેન્ટ બી નિયમ લે ડાઉન કરેલા જ છે. ગવર્મેન્ટના નિયમ આના માટે હોય જ છે, પણ અજાણતા અજાણતા અથવા તો એક સર્વિસને એક્સટેન્ડ કરવા માટે કોઈ બી પેસેન્જર વ્હીકલ અથવા મલ્ટીપર્પઝ વ્હીકલને અથવા એસયુવીને અથવા ટીયુવીને તમે લોકો કન્વર્ટ કોઈ બી વ્યક્તિ કરે છે તો એની અંદર આવા બનાવો બનવાની શક્યતાઓ વધી જાય છે, જે આપણા દરેક માટે એક સાવધાની અથવા તો આ ચોંકાવનારો કિસ્સો છે અને એક એલર્ટ થઈ જવા માટે આ વસ્તુ છે કે આ દરેક આ કોઈ બી જગ્યાએ બની શકે. આ તો બહુ દુઃખદ છે કે આ બની શકે, પણ આ કોઈ બી જગ્યાએ બની શકે અને આવું કોઈ જગ્યાએ બનવું ના જોઈએ એવી અમારી એઝ એન ઓટોમોબાઈલ એક્સપર્ટ હંમેશા આ વસ્તુનું ધ્યાન રાખવા માટે અરજ હોય છે બધાને.
બિલકુલ કપિલભાઈ, આપણે હંમેશા એવું જોઈએ, એવું વાંચીએ કે આઈસીયુ ઓન વ્હીલ્સ, એટલે આપણને હાશકારો થાય કે આપણને કદાચ સિવિયરલી કંઈ પણ જરૂર પડી તો આપણને તાત્કાલિક ટ્રીટમેન્ટ રસ્તામાં જ મળવાની ચાલુ થઈ જશે, એટલે હોસ્પિટલ પહોંચવા સુધી આપણો જે સમય વેડફાય છે એ નહીં વેડફાય અને આપણને સારી ટ્રીટમેન્ટ મળી જશે. આ પણ એમ્બ્યુલન્સ, આ પણ ગાડી કંઈક એવી જ હતી કે એ બાળક કે જેની તબિયત બહુ જ નાજુક હતી અને એના જ માટે પણ સવાલ હવે એવો પણ થાય કે આઈસીયુના જે ઇક્વિપમેન્ટ્સ આવી મોડિફાય કરેલી ગાડીઓમાં હોય છે, શું એ ઇક્વિપમેન્ટ્સના કારણે, એની હીટિંગના કારણે, એમાં મૂકેલા ઓક્સિજનના બાટલા કે અન્ય કોઈ મશીનરીના કારણે આવી મોડિફાય કરેલી ગાડીઓની અંદર આગ લાગવાના ચાન્સીસ હોય છે?
હા, એટલે જે મેં તમને અગાઉ જણાવ્યું એવી જ રીતે કે આજે તમે કોઈ બી કંપની લે ડાઉન લેઆઉટ હોય, હવે કંપની જ્યારે બી કોઈ બી વ્હીકલ બહાર પાડે ત્યારે ગવર્મેન્ટ પાસેથી પરમિશન, એઆરએઆઈ જેને કહેવાય છે, એઆરએઆઈ નામની સંસ્થા પાસેથી પરમિશન લેવી પડતી હોય છે. એના ટેસ્ટિંગના ધોરણો, નિયમો સરકાર તરફથી લે ડાઉન કરેલા હોય છે. એ નિયમો, ટેસ્ટિંગ બહુ કડક હોય છે. એ પાસ થાય પછી જ કોઈ ગાડી માર્કેટની અંદર સેલમાં આવી શકે છે. એના બધા નોર્મ્સ ક્લિયર કર્યા પછી, જેનો સમયગાળો લગભગ બેથી લઈને છ મહિના સુધીનો હોય છે ટેસ્ટિંગનો, એ પાસ કર્યા પછી બહાર આવે છે. હવે એ બધા જ બધા જ ટેસ્ટ પાસ કર્યા હોય છે. હવે એની ઉપર તમે કોઈ એક્સટર્નલ ટેસ્ટ જે નિયમ મુજબ નથી, જે પાસ કરેલા નથી, જે કોઈ પણ એના કાયદા પ્રમાણે એ નથી કરેલા, એમાં તમે કોઈ બી એક્સટર્નલ ઇક્વિપમેન્ટ લગાડો છો તો સીધી વસ્તુ છે કે તેમ આપણા ઘરનું વાયરિંગ હોય તો તમારે વાયરિંગમાં કોઈ બહારથી તમારે કોઈ વસ્તુ કરવી હોય તો વચ્ચેથી વાયર કટ કરવો પડે છે. તો વાયર તમે કટ કરીને તમે જોઈન કરો તો આજના જે એક તો વાતાવરણની બી કહી શકાય, બીજું કે એ વાયરિંગમાં કોઈ બી જગ્યાએ નાનો અમથો એવો બી ફોલ્ટ રહી જતો હોય છે. હવે આ કોઈ વસ્તુ કંપનીના અથવા હાઈફાઈ એક્સપર્ટ દ્વારા કરવામાં નથી આવતી, કોઈ મશીનરી દ્વારા કરવામાં નથી આવતી. આ મેન્યુઅલ પ્રોસેસ છે, જે આખી ગાડી ખોલે પછી એમાં એક્સટર્નલ ઇક્વિપમેન્ટ લગાડે, મેન્યુઅલ કોઈ ટેકનિશિયન કટ કરે અને એને લગાડે. અમારી હંમેશા સલાહ હોય છે કે ક્યારે બી આ વસ્તુ એક્સટર્નલ જો તમારે જોઈતી જ હોય છે, આ વસ્તુ કરવી જ છે, તમારે એમ્બ્યુલન્સ પર્પઝથી લેવો જ હોય છે, જેમ કે આઈસીયુ છે, ઓક્સિજન છે, કોઈ બી તમારે ઇક્વિપમેન્ટ યુઝ કરવા હોય છે આના મેડિકલ રિલેટેડ, તો તમે ઓઈએમને તમે જાણ કરો. તમે ઓઈએમ એટલે કે જે ઓરિજિનલ ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરિંગ કંપની હોય છે, મતલબ કે જે બી કંપની ગાડી બનાવે છે એને તમે જાણ કરો, એને તમે લખો અને કંપની તમને બનાવીને થોડો ખર્ચો વધારે થાય છે, પણ એમાં સેફ્ટી પર્પઝનું હંમેશા કંપની ધ્યાન રાખીને તમને ડિઝાઇન કરીને સરકારના ધારાધોરણ નિયમ મુજબ તમને ગાડી કરીને આપે છે. તો એના માટે એનાથી શું થાય છે કે જે પેસેન્જર જવાવાળા છે, જે દર્દીઓ જવાવાળા છે, જે એમ્બ્યુલન્સમાં જવાવાળા છે, એમની જાનની સુરક્ષાની એક આપણને એશ્યોરિટી રહે છે.
બિલકુલ કપિલભાઈ, જે આપે વાત કરી, કોઈ પણ ગાડી માર્કેટમાં આવે ને એટલે ઘણા બધા નોર્મ્સ, ઘણા બધા નિયમો પસાર કરીને આવતી હોય છે. જ્યારે ગાડીનું મોડિફિકેશન થાય ત્યારે આવા કોઈ નિયમો, કોઈ નોર્મ્સ તપાસવામાં નથી આવતા, એટલે એ પણ તપાસવામાં આવવા જોઈએ, ભલે એ ગાડી કંપનીમાંથી જ મોડિફાય થઈને કેમ નથી આવી કે કોઈ બહારના ચીલા ચાલુ ગેરેજમાંથી, પણ એને તમે રસ્તા પર ઉતારો એ પહેલાં તમારે અમુક એના પેરામીટર્સ તમારી પાસે ચેક લિસ્ટમાં કરેલા હોવા જોઈએ. એ કયા કયા પેરામીટર્સ હોવા જોઈએ એને લઈને આપ શું કહેશો, અને એના માટે આવી કોઈ જોગવાઈ, આવી કોઈ રચના સરકાર દ્વારા કરવામાં આવે એને લઈને આપ શું કહેશો?
હા, તો એના માટે તો એવું છે કે જે જગ્યાએ મોડિફિકેશન થતું હોય છે, પહેલાં તો કંપનીના વર્કશોપ પર મોડિફિકેશન ઇન્ટરનલી નથી થતું, એટલે કે તમારે કોઈ બારે એક્સટર્નલી જેમાં કોઈ જગ્યાએ કટ ન થાય, ઓરિજિનલ મેન્યુફેક્ચરિંગમાં કોઈ જગ્યાએ કટ ન થાય એ ટાઈપનું કંપની વર્કશોપ ધ્યાન રાખતા હોય છે, અને જે ઓથોરાઇઝ વર્કશોપ હોય છે એ લોકો ધ્યાન રાખતા હોય છે, અને જે બ્રાન્ડેડ વર્કશોપ હોય છે એ લોકો પણ ધ્યાન રાખતા હોય છે. તેમ છતાં બી જો કોઈ જગ્યાએ બારે મોડિફિકેશન કરવામાં આવે છે તો એના એક અમુક ધારાધોરણો એવા હોય છે કે આનો તો કોઈ જગ્યાએ ઇલેક્ટ્રિકમાં કોઈ જગ્યાએ ફેરફાર કરેલો છે કે કેમ, એનું કોઈ સર્ટિફિકેશન લઈને આવવું પડતું હોય છે. જે મોડિફાઈ કરે છે એની પાસેથી આપણે સર્ટિફિકેટ ઇસ્યુ કરાવવું જોઈએ. આવા કોઈ નિયમ જો આવે કે કોઈ સ્પેશિયલ પર્પઝથી, માનો કે આપણે જે આ જ દાખલો લઈએ કે તાજો દાખલો કે આપણો ગઈકાલનો દુઃખદ ઘટના જે બની, કે માનો કે એમ્બ્યુલન્સ માટે કોઈ બી વસ્તુનું તમે પાસ કરો છો વ્હીકલ, તો એનું મોડિફિકેશન કરનાર જે છે એને સર્ટિફિકેશન કરીને આપવું જોઈએ કે ભાઈ આ આ વસ્તુનું અમે ચેન્જ કરેલા છે અને આ આ વસ્તુનું અમે લોકોએ કંપની ફિટેડ હતું એના બદલે અમે આનો ઉપયોગ કરેલો છે અથવા કટ કરેલું છે, માનો કે કોઈ ઇન્ફ્લેમેબલ વસ્તુ છે અથવા કોઈ વસ્તુ નથી, અથવા આ કુલન્ટ નાખેલા છે, અથવા આ ઉપયોગ અમે અથવા આ ઇક્વિપમેન્ટ્સ અમે ઇન્સ્ટોલ કરેલા છે.